સન ઓગણીસો સિત્તેરના દાયકાની વાત છે. ગુરુદેવ યોગીજી મહારાજના આદેશ અને આશીર્વાદથી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સંસ્થાનું ગુરુપદ સંભાળ્યું હતું, પરંતુ તેમનું મન અને વર્તન એક સામાન્ય સંતથી પણ વધારે સાદું અને નમ્ર રહ્યું હતું. તેઓ પળે પળ પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના સિદ્ધાંતોનું પાલન કરવામાં તત્પર રહેતા. પ્રમુખ સ્વામી મહારાજનો ગુજરાતના ગામડાઓમાં સત્સંગ પ્રવાસ ચાલુ હતો. આ પ્રવાસ ઘણો કષ્ટદાયક પણ રહેતો, કારણ કે તે સમયે આજની જેમ રોડ રસ્તા કે આધુનિક સુવિધાઓ નહોતી. ગામડાઓમાં રહેવાની, જમવાની કે મુસાફરીની પૂરતી વ્યવસ્થા ન મળતી. પણ સ્વામીશ્રીનું એકમાત્ર લક્ષ્ય હરિભક્તોના આશીર્વાદ અને ધર્મભાવના સિંચવાનું હતું. એક વખત સ્વામીશ્રી સૌરાષ્ટ્રના એક અંતરિયાળ ગામમાં પધારેલા. આ ગામના હરિભક્તોનો ઘણો ભાવ હતો કે સ્વામીશ્રી તેમના આંગણે પધારીને તેમના જીવનને પાવન કરે. સ્વામીશ્રીએ સૌની લાગણીને માન આપીને સવારથી શરૂ કરીને બપોર સુધીમાં લગભગ વીસથી વધુ ઘરોમાં પધરામણી કરી. દરેક ઘરમાં આશીર્વાદ આપવા, ધર્મસભા કરવી અને હરિભક્તોના પ્રશ્નોના ઉત્તરો આપવા, આ તેમનો ક્રમ હતો. તે દિવસે ઉનાળાનો સમય હતો અને બપોરનો સખત તાપ હતો. સતત ચાલીને, વાતો કરીને, અનેક પરિવારોને આશીર્વાદ આપીને સ્વામીશ્રીનું શરીર થાકી ગયું હતું અને તેમનો કંઠ સુકાઈ ગયો હતો. સતત બોલવાને કારણે તેમને અસહ્ય તરસ લાગી હતી. બપોરના ભોજન અને વિશ્રામ માટે સ્વામીશ્રી જે મુખ્ય નિવાસસ્થાને પધાર્યા ત્યાં સેવક સંતોએ થોડી રાહત અનુભવી. સ્વામીશ્રી જેવા આસન પર બિરાજમાન થયા કે તરત જ એક સેવક સંતે જોયું કે સ્વામીશ્રીના હોઠ સુકાઈ ગયા છે અને તેમના શરીરમાં થાક વર્તાય છે. ગુરુની તરસને પારખી જઈને તે સંત તુરંત દોડીને એક સ્વચ્છ લોટામાં પાણી લઈને આવ્યા. તે પાણી એકદમ ઠંડુ નહોતું, પણ તાપમાં ફર્યા પછી તે અમૃત સમાન લાગતું હતું. સેવક સંતે આદરપૂર્વક લોટો સ્વામીશ્રી સામે ધર્યો. પ્રમુખ સ્વામી મહારાજે લોટા તરફ જોયું, પણ તેમનો હાથ પાણી લેવા માટે ન લંબાયો. તરસના કારણે તેમનો શ્વાસ પણ થોડો ઝડપી ચાલતો હતો. સ્વામીશ્રીએ શાંતિથી અને કરુણાપૂર્ણ નજરે સંત તરફ જોયું અને ખૂબ ધીમા સ્વરે પૂછ્યું, સંત, શું આ જળ ઠાકોરજીને ધરાવ્યું છે? આ સાંભળીને સેવક સંત એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. તેઓ ગુરુની તરસમાં એટલા તલ્લીન થઈ ગયા હતા કે સનાતન ધર્મના એક મૂળભૂત નિયમને ભૂલી ગયા હતા: પ્રથમ ભગવાન, પછી પોતાનો દેહ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંતો અને હરિભક્તો નિયમ પાળે છે કે ઠાકોરજી એટલે કે ભગવાનની મૂર્તિને ધરાવ્યા વિના કશું પણ ખાવું કે પીવું નહીં.
સેવક સંતની આંખોમાં ક્ષોભ અને પસ્તાવો દેખાયો. તેમણે તરત જ હાથ જોડીને માફી માંગી, બાપા, ક્ષમા કરજો. તરસ વધારે હોવાથી મારા મનમાંથી આ વાત સરી ગઈ. મેં ઠાકોરજીને ધરાવ્યું નથી. પ્રમુખ સ્વામી મહારાજે મંદ સ્મિત સાથે કહ્યું, કશો વાંધો નહીં, પણ એ નિયમ ન ભૂલાય. આપણા માટે ઠાકોરજી અને ગુરુની આજ્ઞા સર્વસ્વ છે. જાઓ, પહેલા ઠાકોરજીને જળ ધરાવીને પછી મને આપો. સેવક સંતે આશ્ચર્ય અને નવાઈ વચ્ચે લોટો પાછો લીધો. સ્વામીશ્રીના શરીરમાં અસહ્ય તરસ હતી, પરંતુ ભગવાન પ્રત્યેનો તેમનો પ્રેમ, અતૂટ નિષ્ઠા અને નિયમ પાલનનો આગ્રહ શરીરની તમામ જરૂરિયાતો પર હાવી થઈ ગયો હતો. સેવક સંત તુરંત ઠાકોરજીની નાની મૂર્તિ એટલે કે હરિકૃષ્ણ મહારાજ પાસે ગયા અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેમને જળ ધરાવ્યું. થોડી મિનિટો પછી તે જળ લઈને પાછા આવ્યા અને ફરી સ્વામીશ્રીને આપ્યું. આ વખતે સ્વામીશ્રીએ હસતા મુખે જળ સ્વીકાર્યું અને ધીરે ધીરે પીધું. જળ પીધા પછી તેમના મુખ પર અપાર સંતોષની લાગણી હતી. તે માત્ર તરસ છીપાવવાનો સંતોષ નહોતો, પણ ગુરુ અને ભગવાનની આજ્ઞાનું પાલન કરવાનો આત્મસંતોષ હતો. આ પ્રસંગ સામાન્ય લાગતો હોવા છતાં તે પ્રમુખ સ્વામી મહારાજના જીવનના ઊંડા સિદ્ધાંતોને પ્રગટ કરે છે. એક, પ્રમુખ સ્વામી એક સર્વોચ્ચ આધ્યાત્મિક ગુરુ હતા, પરંતુ તેઓ પોતાની જાતને હંમેશા ભગવાન સ્વામિનારાયણના પરમ સેવક તરીકે જોતા. તેમની નજરમાં તેમનો દેહ નશ્વર હતો અને તે દેહની તૃપ્તિ કરતા ભગવાનની પ્રસન્નતા અને તેમની પૂજાનો નિયમ અવિનાશી હતો. અસહ્ય તરસ હોવા છતાં નિયમને તોડવાને બદલે તેમણે પોતાની શારીરિક પીડા સહન કરી, કારણ કે તેમના જીવનનું કેન્દ્ર પોતાનો દેહ નહીં, પણ ભગવાન હતા. બે, ગુરુપદ પર બિરાજમાન થયા પછી પણ સ્વામીશ્રીએ ક્યારે હું ગુરુ છું એવો ભાવ રાખ્યો નથી. તેઓ હંમેશા હું ભગવાનનો અને ગુરુનો દાસ છું એ ભાવમાં રહેતા. તરસ લાગી હોય ત્યારે પણ તેઓ સેવક સંતને દોષ દેવાને બદલે માત્ર એટલું જ યાદ કરાવે છે કે ઠાકોરજી પ્રથમ. આ તેમની મહાન નમ્રતા અને દાસ્યત્વ ભાવની ચરમસીમા દર્શાવે છે. ત્રણ, આટલી મોટી તરસ હોવા છતાં નિયમ પાળવા માટે તેમણે થોડી ક્ષણોની વધુ તરસ સહન કરી. આ તેમની આધ્યાત્મિક તપશ્ચર્યા અને સહનશીલતા દર્શાવે છે, જે તેમને સામાન્ય મનુષ્યથી અલગ પાડે છે. ઉપસંહાર. પ્રમુખ સ્વામી મહારાજનો આ નાનકડો પ્રસંગ એ દર્શાવે છે કે તેમનું જીવન આધ્યાત્મિકતાના પાયાના સિદ્ધાંતો પર નિર્મિત હતું. વિશ્વભરમાં મંદિરો બનાવનાર, સંસ્થાઓનું સંચાલન કરનાર અને સંયુક્ત રાષ્ટ્રમાં સંબોધન કરનાર આ મહાન ગુરુની મહાનતા તેમના ભવ્ય કાર્યોમાં નહીં હતી, પણ તેમની પરમ નમ્રતા, દાસત્વ ભાવ અને ભગવાનની આજ્ઞા પાળવાની અતૂટ નિષ્ઠામાં હતી. તેમનું જીવન એ સત્યનું પુરાવો છે કે સાચો સંત કે મહાન નેતા તે છે જે પદ અને સત્તામાં હોવા છતાં પોતાને હંમેશા સેવક માને છે અને પોતાના આદર્શો પર અડગ રહે છે.
બીજાના ભલામાં આપણું ભલું એ માત્ર સૂત્ર નહોતું, તે તેમનું જીવન હતું. ઠાકોરજીને જળ ધરાવ્યા પછી જળ પીવાનો તેમનો આ આગ્રહ એ વાતની સાબિતી છે કે તેમનું પ્રત્યેક કાર્ય, શ્વાસ અને ચિંતન માત્ર ભગવાનની પ્રસન્નતા માટે જ હતું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર પણ કરી દેજો, કેમ કે અમે આવી રસપ્રદ વાર્તાઓ અને પ્રેરણાદાયી વિડિયો અમારી આ ચેનલ પર લાવતા રહેશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.